નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં હજારો PG એટલે કે પેઇંગ ગેસ્ટ સિસ્ટમથી રહેતા જે પણ વિદ્યાર્થીઓ છે, જે પણ છોકરા છોકરીઓ છે, એ PGમાં રહી રહ્યા છે અને જેના માટે હવે એટલે કે PG ચલાવવા માટે PG સંચાલકો માટે અમદાવાદમાં નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. એટલે આ નવા નિયમ પ્રમાણે તમારે સોસાયટીનું NOC લેવું ફરજિયાત રહેશે. આ સિવાય તમારે AMCમાંથી ફાયર સેફ્ટી, એસ્ટેટ વિભાગ પાસેથી ફરજિયાત મંજૂરી અને પોલીસ પાસેથી પણ મંજૂરી લેવાની રહેશે. આ બધું જ કર્યા બાદ જો તમને NOC મળે તો જ તમે પેઇંગ ગેસ્ટ ચલાવી શકો છો. એટલે PG સંચાલકો અત્યારે મુશ્કેલીમાં છે, કારણ કે ઘણી બધી જગ્યાએથી મંજૂરી લેવાની છે અને આ બધી જગ્યાએથી NOC પ્રાપ્ત થયા બાદ જ ક્યાંક ને ક્યાંક તમે પેઇંગ ગેસ્ટ ચલાવી શકો. એટલે PG સંચાલકોએ આ નવા નિયમો લાગુ થયાના 30 દિવસની અંદર જ કોર્પોરેશન સમક્ષ અરજી કરી જરૂરી મંજૂરી મેળવવાની રહેશે. જે પણ નવા નિયમ આવ્યા છે એ પ્રમાણે આવા નવા નિયમોથી સોસાયટીઓમાં PGમાં જે પણ હેરાનગતિ થતી હશે એમાંથી રહીશોને રાહત મળશે એવા સમાચાર છે અને આ જ પર્પઝથી ક્યાંક ને ક્યાંક આવા નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ચર્ચા આજે આપણે આ મુદ્દા પર એટલા માટે કરવી છે કારણ કે આ જે નવા નિયમો લાદવામાં આવ્યા છે તેનાથી ફાયદો શું થવાનો છે, તેનાથી PG સંચાલકોને શું મુશ્કેલી પડવાની છે, આ તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે સોહમભાઈ પંડ્યા જોડાઈ ગયા છે, જે એક PG સંચાલક છે. સોહમભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત સમાચાર.
Thank you બેન.
સોમભાઈ, શું લાગે છે કે જે નવા નિયમો એક મહિના આસપાસનો સમય થયો અને જે અમદાવાદમાં PG ચલાવવા માટે અમુક નિયમો મૂકવામાં આવ્યા છે, કોર્પોરેશનની, પોલીસની કે એસ્ટેટ વિભાગની મંજૂરી લેવી પડશે અને આ સિવાય સોસાયટીની NOC મળશે, પાર્કિંગના પણ કંઈક નવા નિયમો આવ્યા છે, આ બધા જ નિયમોનું પાલન કર્યા બાદ તમે PG ચલાવી શકો છો. આનાથી એવી વાત છે કે રહીશોને જે હેરાનગતિ થતી એમાંથી મુક્તિ મળશે, પરંતુ આ નિયમનો ફાયદો કેટલો અને ગેરફાયદો કેટલો, મારે સૌથી પહેલા એ જાણવું છે.
100% બેન, કોઈ પણ નિયમો, રૂલ્સ, રેગ્યુલેશન કે SOP જ્યારે પણ જાહેર કરવામાં આવે છે ત્યારે તેના ફાયદાઓ અને ગેરફાયદાઓ હોય છે. એ એઝ અ PG સંચાલક જો હું તમને વાત કરું તો હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જે કંઈ પણ SOP આપી છે એ SOP અમે દરેક PG સંચાલકો પાલન કરવા માટે 100% તૈયાર છીએ, કારણ કે SOP નું પાલન કરવું એ અમારી ભારતના નાગરિક તરીકેની એક ફરજ છે. પણ આ બાબતે હાલમાં જે નિયમો બનાવવામાં આવ્યા છે કે હાલમાં જે એડવાઇઝરી જે જાહેર કરવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, એ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એ પ્રેક્ટિકલ નથી.
તો આ બાબતને લઈને એવી વસ્તુ છે કે નિયમો એવા હોવા જોઈએ કે જે સામાન્ય માણસ કે કોઈ પણ ધંધાકીય માણસ કે રહેતા દરેક લોકો માટે એ એપ્લિકેબલ હોવા જોઈએ અને કોઈ પણ માણસ એનું પાલન કરી શકે એવું હોવું જોઈએ. જેમ કે તમે બેન વાત કરી કે સોસાયટી NOC ની જે વાત છે, રાઈટ? તો સોસાયટીમાં NOC લેવું એ ફરજિયાત કરેલું છે, રાઈટ? તો આ કેસની અંદર અમારું ખાલી એટલો જ મંતવ્ય છે કે જ્યાં ન્યુસન્સ થઈ રહ્યું છે અને એ જે PG સંચાલક, હું પણ એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક ન્યુસન્સ થઈ રહ્યું છે અને એ ન્યુસન્સ 100% બંધ થવું જોઈએ, રાઈટ? તો અમે એ બાબતે સંપૂર્ણપણે સોસાયટીની સાથે છીએ. અમે પોતે બાહેધરી આપવા માટે તૈયાર છીએ કે તમારી સોસાયટીની અંદર કોઈ પણ જાતનું કોઈ ન્યુસન્સ થતું હોય તો એ બાબતની બાહેધારી અમે લઈએ છીએ અને બાહેધરીના બેઝ ઉપર અમને સોસાયટીનું NOC provide કરો, જેથી કરીને જે અમારી સાથે અમારા PG ની અંદર જે રહેતા લોકો છે કે જેમાં સ્ટુડન્ટ્સ પણ છે, નોકરી કરતા લોકો પણ છે, છોકરાઓ પણ છે, છોકરીઓ પણ છે, ઘણા બધા લોકો છે કે એમનું ભવિષ્ય અમે બચાવી શકીએ. આજે એ લોકો અહીંયા એમનું ભવિષ્ય બનાવવા માટે આવ્યા છે.
બિલકુલ બિલકુલ સોહમભાઈ, વાત તમારી સાચી છે, પરંતુ તમે એવું કહી રહ્યા છો કે નિયમો એવા હોવા જોઈએ કે જેનું પાલન થઈ શકે. તો જે નિયમો આવ્યા છે એમાંથી કયા નિયમો એવા છે, કયા કડક નિયમો એવા છે કે જેનું પાલન કરવું મુશ્કેલ છે?
હા, 100% એના વિશે પણ ચર્ચા કરીએ કે પેલો તો જે સોસાયટીનું NOC છે. હવે સોસાયટીની NOC માં પણ ઘણા બધા પ્રકાર છે કે કયા પ્રકારની સોસાયટી છે. કોઓપરેટિવમાં રૂલ્સ રેગ્યુલેશન અલગ છે, સર્વિસ સોસાયટીમાં રૂલ્સ રેગ્યુલેશન અલગ છે, ક્યાંય ઇન્ડિપેન્ડન્ટ બંગલો છે તો ક્યાંક ને ક્યાંક કોઈ સોસાયટી સાથે જોડાયેલા નથી, એના પ્લોટ ઉપર એમને આખું PG hostels ચલાવી રહ્યા છે. તો આ બાબતે કોઈ પણ જાતની SOP ની અંદર કે AMC દ્વારા જાહેરાત નથી કરવામાં આવી કે કેના માટે કયો નિયમ રહેશે.
ઓકે, એટલે સોસાયટી NOC સિવાયના કયા કયા નિયમો છે? અને
યા, બીજા જે નિયમો છે કે 30 મીટરનો રોડ માટેની જે આપેલી છે મંજૂરી, બીજું ફાયર NOC માટે આપેલું છે. તો જનરલી અમારું જે અત્યારે PG અત્યારે જે રન થઈ રહ્યા છે આખા અમદાવાદની અંદર, તો એની અંદર ક્યાંક ને ક્યાંક તમે જોવા જાઓ તો ફાયર NOC જે છે એ જનરલી બિલ્ડિંગને લેવાની હોય છે. અમે તો એક બિલ્ડિંગનો પાર્ટ છીએ કે અમારો એક ફ્લેટ છે કે એક બંગલો છે, તો જો આજે બિલ્ડિંગ પાસે જ ફાયર NOC છે તો અમારી પાસેથી ફાયર NOC શા માટે? કારણ કે બિલ્ડિંગ પોતે એક ફાયર NOC લઈ ચૂકી છે.
રાઈટ? બીજા ઘણા બધા નિયમો એવા છે કે જેમાં એવું મેન્શન કરવામાં આવ્યું છે કે આટલા જ મીટરનો રોડ હોવો જોઈએ, આટલા જ તમારે પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ. તો આજે પાર્કિંગની વ્યવસ્થાની જે વાત થઈ રહી છે, તો આજે આપણે જોવા જઈએ કે એમાં એવું લખેલું છે કે SOP ની અંદર કે ભાઈ 20થી 30% જેટલું તમારે પાર્કિંગ માર્જિન તમારા પોતા માટે રાખવું પડશે. તો આજે મારો સવાલ એવો છે કે જો પાર્કિંગ માટે અમે જગ્યા રાખીએ તો આજે અમે તો એક બિલ્ડિંગની અંદર કે એક ફ્લેટ્સના જે સોસાયટીના રહીશો છે એમની સાથે એક સારી રીતે રહી રહ્યા છીએ, છોકરાઓ છે કે છોકરીઓ, તો એમના માટે જે પાર્કિંગ વ્યવસ્થા લાગુ પડે છે, બરાબર છે, કે બે વાહનો છે કે ત્રણ વાહનો છે કે ચાર વાહનો છે, તો એ પાર્કિંગ વ્યવસ્થા માટે જે કંઈ પણ પ્રોવિઝન્સ જે છે એ આપેલા છે અને અમે ત્યાં પાર્ક કરી રહ્યા છીએ. છતાં પણ અમારા પીજીના સંચાલકોથી કે પીજીમાં રહેતા લોકોથી જો સોસાયટીને કોઈ પણ જાતનું નુકસાની થઈ રહી છે કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, તો એના માટે એ ચર્ચા એવી છે કે એ બેઝિક લેવલ ઉપર સોસાયટી, AMC અને પીજી સંચાલકો સાથે મળીને સોલ્વ કરી શકે એવું છે. પણ એના માટે જો આવો નિયમ બનાવો કે ભાઈ 20થી 50% કે જે કંઈ પણ હોવું જોઈએ, એ ક્યાંક ને ક્યાંક પ્રેક્ટિકલ નથી લાગી રહી.
બિલકુલ બિલકુલ સોમભાઈ, અને જે PG સંચાલકોને જે હોસ્ટેલને લગતા જે નિયમો હોય છે, જીડીસીઆરના જે પણ નિયમો કહે છે, એનું કડક પગલે પાલન કરવું પડશે. જો પાલન નહીં કરવામાં આવે તો કોર્પોરેશન તરફથી આ PG સીલ કરવામાં આવશે તેવી વાત છે. કેટલા PG અમદાવાદમાં સોમભાઈ આપના મતે ચાલી રહ્યા હશે અને તેને કેવી અસર થઈ શકે છે?
અમદાવાદની અંદર તમે અરાઉન્ડ 2000 to 3000, 2થી 3 હજાર PG ચાલી રહ્યા છે, બરાબર, આખા અમદાવાદની. અને જો હું ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર આવા 10,000થી 15,000 PG છે, જે સરકાર માટે એક વિકાસનું બેકબોન છે કે આજે જે ગામડાઓમાંથી, નાના નાના ગામડાઓમાંથી, નાના નાના સિટીઓમાંથી જે મોટા શહેરોમાં આવી પોતાનો એજ્યુકેશન લઈ રહ્યા છે અને પોતાની લાઈફને અને પોતાના કેરિયરને એક આગળ લઈ જઈ રહ્યા છે. તો આજે અમે એક સરકારના પણ એક વિકાસના બેકબોન તરીકે છીએ.
એટલે સોમભાઈ, તમારું કહેવાનું શું થઈ રહ્યું છે કે કેટલા નિયમો હોવા જોઈએ અને કેટલા હળવા હોવા જોઈએ કે જેનું સરળતાથી પાલન થઈ શકે? અત્યારે જે નિયમ કે જોગવાઈ લાદવામાં આવી છે એનો કેટલા અંશે PG સંચાલકોનો વિરોધ છે?
PG સંચાલકોનો જે વિરોધ છે એ એવો છે કે અમારે નિયમ પણ પાળવા છે, અમારે જે કંઈ પણ નિયમો તમે બનાવો અમે પાળવા માટે તૈયાર છીએ, પણ એટલીસ્ટ અમને પણ એવો મોકો આપો કે અમે જ્યારે તમે નિયમો બનાવો છો તો એટલીસ્ટ અમારા PG સંચાલકોને તમે બોલાવો, એમની સાથે ચર્ચા કરો.
જે કાંઈ પણ નિયમો તમારે લાદવા છે એના માટે પાલન કરવા માટે અમે બંધાયેલા છીએ આજે અને આવતીકાલે પણ. પણ નિયમો જ્યારે પણ બને ત્યારે અમારી સાથે ચર્ચા વિચારણા થાય, એક એવી એક રચના થાય કે જેને લીધે બધા બધા પોતપોતાનો પક્ષ રજૂ કરી શકે. હાલમાં જે નિયમો બનાવવામાં આવ્યા છે કે જ્યાં એક તરફી નિર્ણય લેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે, તો એ જે એક તરફી નિર્ણય છે એ ના લેવાય. અને જે સમય આપવામાં આવેલો છે નિયમ પ્રમાણે અત્યારે ફક્ત 30 દિવસનો સમય આપવામાં આવેલો છે અને જીડીસીઆર ના નિયમ મુજબ એમાં બીયુની પરમિશન લખી છે. તો અત્યારે બીયુની પરમિશન માટેની એપ્લિકેશન્સો, એમના નીતિ નિયમો કે જે કાંઈ પણ વસ્તુઓ છે એનો જે ટાઈમ છે એ બહુ જ વાઇડ ટાઈમ હોય છે. મિનિમમ એકાદ વર્ષ નીકળી જતું હોય છે આ બધા નિયમોનું પાલન કરતા. તો ખાલી રિક્વેસ્ટ સરકારને અને AMC ને એટલી જ છે કે આ નિયમો તમે બનાવ્યા, એક વખત ચર્ચા કરીએ, એક વખત વિચારણા કરીએ અને ચર્ચા વિચારણા પછી જે ફાઇનલ નિયમો આવે કે જેમાં બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય, જેમાં બધાનું હિત સમાયેલું હોય, એ રીતના નિર્ણયો, એ રીતના નિયમો જો બને તો એનું પાલન કરવું સરળ રહેશે. અને એના માટે અમને જે ટાઈમ લિમિટ જોઈએ છે એ થોડી વધારે જોઈએ છે. 30 દિવસની અંદર ક્યાંક ને ક્યાંક આ અશક્ય લાગી રહ્યું છે.
અચ્છા, એટલે જે પણ મંજૂરી માટેની જે પ્રોસેસ છે, જે પણ ડોક્યુમેન્ટની પ્રોસેસ છે એ ખૂબ લાંબી ચાલી શકે આપના મતે એવું છે. બીયુની જે પરમિશન છે એની પ્રોસેસ ખૂબ લાંબી હોય છે, એટલે સમય ટૂંકો પડી શકે છે. સોમભાઈ, કદાચ એવું બની શકે કે આ જે નિયમો છે એનું પાલન કરવા માટેનો સમય વધારી દેવામાં આવે, પરંતુ જે નિયમો છે એનું પાલન યથાવત રહે તો ક્યાંક ને ક્યાંક જેમ એવી વાત સામે આવે છે કે સોસાયટીના રહીશો PG સંચાલકો કે પીજીના લોકોથી હેરાન થતા હોય છે, સામે પક્ષે PG સંચાલકોને પણ કોઈ PG ચલાવવા માટે જ્યારે કોઈ ફ્લેટ કે બંગલો શોધવો હોય તો એને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે, કારણ કે કોઈ સોસાયટીવાળા તેમને અલાઉ નથી કરતા. જો આ બધા જ નિયમોનું પાલન કરવા માટે PG સંચાલકો રેડી થઈ જાય તો એમના માટે થોડો રસ્તો PG શોધવાનો પણ સરળ બને એવું થઈ શકે?
100% બેન, થઈ શકે એવું છે. તમે જે ચર્ચા કરી એ બાબતે હવે એમાં મારું એટલું મંતવ્ય છે કે જે પીજીના જે સંચાલકો છે એ ક્યાંક ને ક્યાંક કોઈની જે પ્રોપર્ટી છે, રાઈટ, એમને પોતે લીઝ કરી અને પોતે જવાબદારીપૂર્વક ચલાવવા માટે સંપૂર્ણપણે જવાબદારી લેતા હોઈએ છે, રાઈટ.
બરાબર છે.
તો આ કેસની અંદર સોસાયટીમાં અમે પણ આજે મારા પણ PG છે, મારે પણ સોસાયટીમાં જ PG છે, તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુને લઈને જે સોસાયટીની અંદર જે ન્યુસન્સ થઈ રહ્યું છે, રાઈટ, તો જે ન્યુસન્સને રોકવા માટે શું કરી શકીએ, એના માટે શું થઈ શકે અને એના માટે કેવા નિયમો બનવા જોઈએ, એના માટે જો ચર્ચા થશે તો સંપૂર્ણપણે AMC અને સોસાયટી બંનેને સહયોગ કરવા માટે PG સંચાલક સંપૂર્ણપણે બંધાયેલા છે અને PG સંચાલકો પણ એ બાબતે એગ્રી છે કે ક્યાંક ને ક્યાંક જે આ વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ પાછળ કઈ નાના મોટા કારણો હોઈ શકે છે, પણ એ વિરોધ માટે કોઈ કોર્ટમાં જવું, કોઈ મોટા નિયમો કરવા, જેને લીધે સમય, પૈસા અને ઘણું બધું બગડી રહ્યું છે. અને ખાસ જોવા જઈએ તો જે સ્ટુડન્ટ્સ કે જે નોકરી કરી રહ્યા છે એમનું ભવિષ્ય પણ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે જો આવા નિયમો તાત્કાલિક ધોરણે લાગુ કરવામાં આવે.
બિલકુલ સોહમભાઈ, તમે જે વાત કરી એ સાચી છે. અને શું લાગે છે કે જો 30 દિવસની અંદર, એટલે કદાચ આ નિયમ લાગુ થયો એને 15 દિવસ આસપાસનો સમય થયો હોઈ શકે, હજુ 15 દિવસ બાકી છે, લાગે છે કે એક મહિનાની અંદર જો આ બધા ડોક્યુમેન્ટનું કામગીરી કે પછી એનઓસીની કામગીરી પૂર્ણ ન થાય તો કોર્પોરેશન તરફથી PG સીલ કરવામાં આવે અને જે PGમાં જે પણ છોકરા છોકરીઓ રહી રહ્યા છે તેમના નોકરી ધંધાને અસર થઈ શકે કે તેમના ભણતરને અસર થઈ શકે?
100% બેન, જો આ સીલિંગની કાર્યવાહી થઈ અને અમદાવાદની અંદર 2 થી 3 હજાર લોકો જે પીજીસ છે, જો એને સીલિંગની કાર્યવાહી થશે તો અંદાજિત 5 થી 7 લાખ સ્ટુડન્ટ ખાલી અમદાવાદની અંદર જે PGમાં રહી રહ્યા છે એ રોડ ઉપર આવી જશે. આજે એમની જવાબદારી જે અમારી હતી, તો આજે અમારી જે જવાબદારી જે છે એ અમે નહીં પૂરી કરી શકીએ. આમનું ભવિષ્ય શું? એમનું જે ભણવાનું જે છે એ પણ ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થઈ રહ્યું છે. જે લોકો નોકરી કરી રહ્યા છે, આજે આજકાલ લોકો પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે, તો પ્રાઇવેટ જોબની અંદર એમના માટે 1 કે 2 દિવસની રજા લેવી એ પણ શક્ય નથી હોતું. તો આજે જો અમે એમને બહાર કાઢીશું અને અમારા ઉપર કોઈ પણ પ્રકારની સીલિંગ કાર્યવાહી થશે તો આ કેસની અંદર ખૂબ જ મોટી અરાજકતા સર્જાશે. એ સરકાર માટે પણ એક પ્રશ્ન છે અને અમારા માટે પણ એક પ્રશ્ન છે કે આજે જે સ્ટુડન્ટ્સ છે કે જેના વાલીઓ આજે અમારા ઉપર વિશ્વાસ કરીને એમના દીકરા દીકરીઓને આજે અહીંયા ભણવા માટે મોકલ્યા છે, કે આજે અમે એના એક કેરટેકર બનીને અમદાવાદની અંદર એમને સાચવી રહ્યા છીએ, તો એ ક્યાંક ને ક્યાંક અરાજકતા ફેલાવાના ઘણા બધા ચાન્સીસ દેખાઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ. સોહમભાઈ, છેલ્લે તમે શું કહેવા માંગો છો? ખરેખર તમારા PG સંચાલકો સહિતના તમારા લોકોની શું માંગણી છે અને નિયમો હળવા થવા જોઈએ કે સમય તમારે વધારે જોઈએ છે કે પછી અન્ય આ સિવાયની કોઈ માંગણી હોય તો આપ જણાવી શકો છો?
હા, નિયમો પણ હળવા થવા જોઈએ અને સમયની મર્યાદા જે છે એમાં પણ 100% વધારાની જરૂર છે, રાઈટ? બીજું મારું એક સજેશન છે કે નિયમો કે જે કંઈ પણ બનાવે એ પહેલા AMC અથવા તો સરકાર અમારા 10 પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરે, એમની સાથે વાત કરે અને નિયમો કે જે કાંઈ પણ આપણે બનાવીએ એ એવા નિયમો બનાવીએ કે જેથી છોકરાઓનું ભવિષ્ય પણ સુરક્ષિત રહે, PG સંચાલકો પોતાનો ધંધો જે છે અત્યારે જે ચલાવી રહ્યા છે એ શાંતિથી ચલાવી શકે અને એના માટે જો સરકાર કરી શકે તો એવી વ્યવસ્થા લાવે કે જેથી કરીને અમે એક સિંગલ વિન્ડોની અંદર રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરી શકીએ અને સિંગલ વિન્ડોની અંદર એક જ ડોક્યુમેન્ટેશન પ્રોસેસ થઈ શકે. કારણ કે હાલના જે નિયમો છે એ દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ નિયમો છે કે બીયુ માટે અમારે અલગ જગ્યાએ એપ્લિકેશન કરવાની છે, સોસાયટીની NOC અલગ જગ્યાએથી મળી રહી છે, ફાયરની NOC fire ડિપાર્ટમેન્ટમાંથી મળી રહી છે. તો જે આ અલગ અલગ વિન્ડોઝ છે એને સિંગલ વિન્ડો ઉપર લાવી શકે તો અમારું કામ ખૂબ જ ઇઝી અને AMC તરફથી પણ એમને એક સિંગલ વિન્ડો હશે તો એ આસાની રહેશે અને અમે શક્ય એટલું જલ્દી બધા જ રજીસ્ટ્રેશનો કે જે કાંઈ પણ નિયમો નવા બને કે પેટા નિયમો જે કાંઈ પણ આવે તો એમાં અમે કઈ ને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ અને નિયમોનું પાલન કરી અને PG ચલાવી શકીએ.
બિલકુલ બિલકુલ સોહમભાઈ, આપની વાત ખૂબ સાચી છે. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સોહમ પંડ્યા જે PG સંચાલક છે અમદાવાદમાં અને ચર્ચામાં જોડાયા હતા, એમનું કહેવું છે કે જે પણ નવા નિયમો આવ્યા છે આ નિયમો થોડા હળવા હોવા જોઈએ, જે સૌ માટે સારું રહેશે. અને બીજું કે નિયમના પાલન કરવા માટેનો જે 30 દિવસનો સમય આપ્યો છે આ સમય ખૂબ ઓછો છે, કારણ કે ડોક્યુમેન્ટના જે પણ કામ હોય છે, એસ્ટેટ વિભાગની મંજૂરી લેવાની હોય છે, ફાયર સેફ્ટીની મંજૂરી લેવાની હોય, પોલીસની મંજૂરી કે પછી સોસાયટીની NOC, આ બધા જ કામમાં બીયુ પરમિશન, આ બધા કામમાં ખૂબ વધારે સમય લાગે છે. એટલે આ 30 દિવસનો જે સમય છે કે 30 દિવસ પછી જો તમારી પાસે આટલી પરમિશન મંજૂરી નહીં હોય તો કોર્પોરેશન તરફથી PG સીલ કરવામાં આવી શકે છે. જો આવી રીતે PG સીલ કરવામાં આવે તો અમદાવાદમાં જ સોહમભાઈએ કહ્યું એ પ્રમાણે 5થી 7 લાખ વિદ્યાર્થીઓને કે નોકરી કરતા લોકોને અસર થઈ શકે છે કે જે PGમાં રહેતા હોય છે. પરંતુ કોર્ટ તરફથી જે અવલોકન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જે નિયમો આવ્યા છે, શિવરંજની વિસ્તારમાં જે પીજીનો વિવાદ ચાલતો હતો અને ત્યારબાદ કોર્ટે અવલોકન કર્યું કે પ્રોપર્ટીમાં કોણ અને કયા વિસ્તારમાં રહેતા લોકો કોણ છે તેની જાણ હોવી જોઈએ. રજીસ્ટ્રેશન સહિતની મંજૂરીઓ વિના ચાલતા PG ભવિષ્ય માટે નેશનલ સિક્યુરિટીનો પ્રશ્ન બની શકે છે. આ કોર્ટનું ક્યાંક અવલોકન છે અને ત્યારબાદ આ નિયમો આવ્યા છે. જોવાનું રહેશે કે PG સંચાલકોની માંગણી બાદ નિયમો હળવા બને છે કે નહીં, તેમને વધારે સમય આપવામાં આવે છે કે પછી જે 30 દિવસનો સમય છે આ 30 દિવસના સમય બાદ PG સંચાલકો પર કે ચાલતા પીજીને સીલ કરવાની કામગીરી કોર્પોરેશન તરફથી કરવામાં આવે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાય કે જેને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.